અત્યારે તારીખ 20 જૂન 2025ના દિને આજ રોજ શુક્રવાર થયો છે. મહેસાણાથી ઓવરબ્રિજની બાજુમાં થઈને હાલ પસાર થઈ રહ્યા છીએ. જો ભૈયા, મહેસાણાનો હાઈવે નંબર 8. મહેસાણાનું બીજું નામ અમારી ઉત્તર ગુજરાતની ભાષામાં મેહોણા કહેવાય છે. ક્યાં ગયા હતા કે મેહોણા, એટલે અમારે અહીંયા બધું પ્રિય શબ્દો ગણાય છે મેહોણા. આ એક રસ્તો વિજાપુર તરફ જઈ રહ્યો છે. અને હું ડ્રાઈવ કરું છું. ડ્રાઈવ કરતાં કરતાં વિડીયો ઉતારી રહ્યા છીએ. સરસ મજાનું અમારું મહેસાણા. બાજુમાં મારા ચિરંજીવી અંકિત ગજ્જર છે. આજે એમની આંખનું મોતિયાનું ઓપરેશન હતું, એટલે રિટર્નમાં ડ્રાઈવ કરવાનું હતું, એટલે હું આવ્યો છું. અમારું વતન કડી છે. મહેસાણા જિલ્લાનું એક તાલુકાનું સેન્ટર છે. કડીથી અમે 5 કલાકના, એટલે સિટીના પૂર્વ પશ્ચિમના ભાગથી પસાર થઈ એટલા જ નજીકના ગામ એવા કરણનગર ગામે રહીએ છીએ. આપ કોઈએ મહેસાણા જોયું છે ખબર નથી. આમાંથી ઘણા લોકો મહેસાણાના પણ હોઈ શકે છે. તો અમારા વિડીયાને જરા આપની મોજ આવે તો આગળ ધપાવજો. આમ તો એવું કહેવાય કે ઉત્તર ગુજરાતનો સારો જિલ્લો એટલે મહેસાણા, વિકાસની દ્રષ્ટિએ ગણ્યો કે ગમે તે રીતે. આ ઓશો રજનીશજીનું ધામ છે. જિલ્લા મથક એવા મહેસાણાના મહેસાણા જિલ્લા 10 તાલુકા સાથેનો બનેલો એક જિલ્લો છે. એ પૈકીના તાલુકા કડીથી અમે લોકો આવેલા છીએ. હવે ઓપરેશન થઈ ગયું એટલે રિટર્ન અમે કડીની વાટે નીકળ્યા છીએ.
અમે તો એવું કહીએ ભાઈ કે કડી એટલે કડી, કડી એટલે સોનાની દડી. એવું સુંદર મજાના સિટીની અંદર અમારું રહેણાંક છે. આશા રાખીએ આવનાર નજીકના વર્ષોની અંદર દરેક ગુજરાતનું ગામે ગામ કડી સિટીને આંબે એવું બને. માંડ અમે 2 કિલોમીટર આવ્યા ત્યાં તો ફરી પાછો બીજો ઓવરબ્રિજ આવી ગયો. એટલે વિકાસની દ્રષ્ટિ મહેસાણા એ મહેસાણા, ફરીથી કહું, મહેસાણા એટલે અમારે મેહોણા કહેવાય. ભાઈ ભાઈ રંગીલું અમારું મહેસાણા. આપ જોઈ રહ્યા છો તે મહેસાણા સિટીનો બહારનો એરિયા છે. આ ઓવરબ્રિજથી પસાર થઈએ, એના અંડરપાસ થઈને અમે બાયપાસ રાધનપુર, કચ્છ અહીંથી જઈ શકાય છે. અમારું ગુજરાત ગવર્મેન્ટ મોટર વ્હીકલ આરટીઓમાં નોંધાયેલ GJ 2 passing કહેવાય છે. એટલે ભાઈ અમે આમ તો GJ 2 વાળા કહેવાઈએ.
અહીંથી ઉપર થોડો
હમ?
અહીંથી ઉપર થોડો રિપોર્ટ મસ્ત.
આ ખોડલ હોટલ છે. હવે પછીના કોઈ વિડીયોમાં ફરી ક્યારેક મહેસાણા સિટીની ઝલક બતાવશું.
હલો.
મહેસાણામાંથી રાજસ્થાનની વાટે પણ જઈ શકાય છે. વાયા પાલનપુર થઈ, આબુ થઈ અને રાજસ્થાનની બોર્ડર આવે છે. અને અમારા મહેસાણાથી વાયા રાધનપુર, પાલનપુર થઈ અને સરહદ વિસ્તાર એવા સુઈગામ, નડાબેટ તરફ પણ જવા માટે મહેસાણાના રસ્તાનો જ ઉપયોગ કરવો પડે છે. વાયા મહેસાણા કરવું જ પડે. અમદાવાદથી જોડતો, ગાંધીનગરથી જોડતો આ એક મહેસાણા અમદાવાદ વચ્ચેનો મેઇન ધોરીમાર્ગ હાઈવે નંબર 8 આવેલો છે.
એન્જિનિયરિંગ કોલેજ કાલે વોટિંગ છે, રિઝલ્ટ જે છે એ આવી હશે.
અમારા કડીમાં ઇલેક્શન થયું અને એનું રિઝલ્ટ પરમ દિવસ એટલે કે 22 તારીખે આવનાર છે. એ ટોલ ટેક્સની બરાબર બાજુમાં એન્જિનિયરિંગ કોલેજ છે, ત્યાં મતગણતરી થવાની છે. મારી ભૂલ ના થતી હોય તો આશરે 10 વર્ષ અગાઉ, 10 વર્ષનાથી ટોલ ટેક્સ ફ્રી થયેલ છે. જે આ એન્જિનિયરિંગ કોલેજ પણ બાજુમાં છે. ટોલ ફ્રી થયો છે, એનો આનંદ અનુભવીએ છીએ. આખા ગુજરાતની અંદર મોટા ભાગના કેન્દ્રને બાદ કરતાં બધા જ રસ્તા ઉપર ટોલ ટેક્સ ફ્રી છે. એ માનો અમે પણ અહીંયા મહેસાણા ટોલ ટેક્સનો લાભ લઈએ છીએ. મિત્રો, તમે જાણ્યું અને માણ્યું એવું અમારું મહેસાણા. આવજો નવા વિડીયો સાથે ફરીથી. આપ સર્વેને બાય બાય. હાય મારું મહેસાણા.